નમસ્કાર દોસ્તો, હું છું નીતિન વરિયા. આપ સૌનું ફરી વખતથી હેલ્થ અપની અંદર સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે જાણીશું કે આપણી આસપાસ રહેલા ઘણા બધા લોકોને આ પ્રોબ્લેમ હોય છે, આ રોગથી ઘણા બધા લોકો લડતા હોય છે. આજે આપણે જાણીશું શુગર, જેમ કે આપણે સામાન્ય રીતે કહીએ છીએ કે ડાયાબિટીસ. તો આજે આ જાણીશું કે આ ડાયાબિટીસ જે ઘણા બધા લોકોની પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે, આ પ્રોબ્લેમ કઈ રીતે ઘણા બધા લોકો આજીવન લાઈફ ટાઈમ માટે ગોળીની ડેલી યુઝ કરે છે, ઘણા બધા લોકો આનાથી પરેશાન થયેલા હોય છે. તો આજે હું આનો રોગ નહીં કહું, આ એક ટાઈપની પ્રોબ્લેમ છે. આ પ્રોબ્લેમને કઈ રીતે દૂર કરવી એ આજે આપણે જાણીશું કે લાઈફની અંદર આજે શુગર નામની વસ્તુ છે, આજે ડાયાબિટીસ નામની જે સમસ્યા ઊભી રહી થઈ છે, એ પ્રોબ્લેમ એ સોલ્યુશન કઈ રીતે કરવી. તો સૌથી પહેલા આપણે એ જાણીશું કે ડાયાબિટીસ યાની કે શુગર આ બને છે કઈ રીતે, યાની કે શુગરની શરૂઆત કઈ રીતે થાય છે, સામાન્ય રીતે આ શુગર આવે છે ક્યાંથી, યાની કે આ શુગર બનવાનું કારણ શું છે. તો દોસ્તો, સૌથી પહેલા આપણે જાણીશું કે જે ડાયાબિટીસ શું છે, યાની કે ઘણા બધા લોકો ડાયાબિટીસના પેશન્ટ કઈ રીતે બને છે, આપણને ડાયાબિટીસની પ્રોબ્લેમ કઈ રીતે આવે છે એ વસ્તુ આપણે જાણીશું. તો ઘણા બધા લોકો આપણે આપણા શરીરની અંદર એનર્જી માટે આપણે શું કરીએ છીએ, ખોરાકનું સેવન કરીએ છીએ. કેમ કે આપણા શરીરને ચલાવવા માટે આપણે શું કરીએ છીએ, ખોરાકનું સેવન કરીએ છીએ. તો જ્યારે આપણે માનસ શરીરનું જે પ્ર- તંત્ર છે એ તંત્રની અંદર જ્યારે પણ આપણે મુખ દ્વારા જ્યારે ખોરાકનું સેવન કરીએ છીએ, શું કરીએ છીએ, ખોરાકનું આપણે જ્યારે સેવન કરીએ છીએ ત્યારે આ જે ખોરાક અન્નનળી દ્વારા, યાની કે આ જે અન્નનળી દ્વારા શું કરે છે, ઓજરીની અંદર જ્યારે જાય છે ત્યારે આ જે ઓજરી છે એ શું કરે છે, જે આપણો જે ખોરાક છે એને પચાવવાનું કાર્ય કરે છે. શું કરે છે? પચાવવાનું કાર્ય છે. જે ઓજરીની અંદરથી જે આપણે ખોરાક ખાઈએ છીએ એની અંદર એ ખોરાકની અંદર પ્રોટીન્સ, વિટામિન્સ એવા ઘણા બધા તત્વો હોય છે. તો આ જે તત્વો હોય છે એમાંથી શું બને છે? લોહી બને છે. યાની કે શું બને છે? લોહી બને છે. આપણા શરીરની અંદર શું બને છે? લોહી બને છે. તો આજે લોહીની અંદર શું હોય છે? સામાન્ય રીતે ઘણી વખત ગ્લુકોઝ હોય છે. શું હોય છે? ગ્લુકોઝ. તો આ જે ગ્લુકોઝ હોય છે એ ગ્લુકોઝ એનર્જીની અંદર ટ્રાન્સફર થાય છે. આપણા શરીરની અંદર જે ખોરાક ખાઈએ છીએ, જેમ કે પ્રોટીન છે, વિટામિન છે, જે પણ આપણે ખોરાક ખાઈએ, જેમ કે ફળ ખાઈએ તો વિટામિન્સ આપણને મળે, લીલા શાકભાજી છે, તો જે પણ આપણે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકની અંદર જ્યારે પાચન થાય છે તો પાચનની અંદર આપણે ઘણી વખત જોયું છે કે ઘણી બધી અ, અ, કંપનીઓની અંદર ઘણી વસ્તુ અલગ અલગ જાય છે, કચરો અલગ જાય છે, સારી વસ્તુ અલગ જાય છે. તો એવી જ રીતે જો આપણું માણસનું જે શરીર છે, એ શરીરની અંદર આ જે ઓજરી છે, એ ઓજરીની અંદર ઘણી બધી વસ્તુ જે સારી વસ્તુ છે, જેથી પ્રોટીન્સ, વિટામિન્સ મળે છે, એ બધું ક્યાં જાય છે? બ્લડની અંદર, યાની કે લીવરની અંદર જઈને એનું શું બને છે? બ્લડ બને છે. બ્લડની અંદર સામાન્ય રીતે શું હોય છે? ગ્લુકોઝ હોય છે. તો જે ગ્લુકોઝ હોય છે એમાંથી શું બને છે? એનર્જીની અંદર ટ્રાન્સફર થાય છે અને વધેલો જે કચરો હોય છે એ આપણા નાના આંતરડાથી લઈને મોટા આંતરડા દ્વારા મળ દ્વારા આપણા શરીરથી શું થઈ જશે? બહાર નીકળી જાય છે. તો જે આપણા શરીરની અંદર જે ગ્લુકોઝ છે, જે ગ્લુકોઝ જે ગ્લુકોઝમાંથી જે એનર્જી અંદર ટ્રાન્સફર થઈ જાય છે, તો જે લોકોને ગ્લુકોઝમાંથી એનર્જીની અંદર ટ્રાન્સફર નથી થતું, યાની કે જે આજે શરીરની અંદર જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝની અંદરથી જે શરીરની અંદર એનર્જીની અંદર ટ્રાન્સફર નથી થતું, એવા લોકોને ડાયાબિટીસની પેશન્ટ, યાની કે એવા લોકોને શુગર વધે છે. સામાન્ય રીતે જાણશો કે જે આપણું લોહી બને છે એ લોહીની અંદર શું હોય છે? ગ્લુકોઝ. જે ગ્લુકોઝનું જે પ્રમાણ છે એ શું થઈ જશે? એનર્જીની અંદર ટ્રાન્સફર નહીં થાય, યાની કે તાકાતની અંદર ટ્રાન્સફર નહીં થાય, યાની કે ધીરું થઈ જશે. એવા લોકો ડાયાબિટીસના પેશન્ટ બને છે. કોણ બને છે? ડાયાબિટીસના પેશન્ટ કોણ બને છે? જે લોકો ગ્લુકોઝનું જે પ્રમાણ છે એનર્જીની અંદર ટ્રાન્સફર ન થાય. એના કારણે શું થઈ છે કે જે મોટાપાની પ્રોબ્લેમ આવે છે, જે મોટાપો હોય છે, જેને વધારે પડતી ચરબી જામી જાય છે, એવા વ્યક્તિનું શું થઈ જશે? ગ્લુકોઝનું પ્રમાણ છે એમાંથી એનર્જીની ટ્રાન્સફર નથી થતું, એના કારણે આપણે શું બનીએ છીએ? ડાયાબિટીસના પેશન્ટ બનીએ છીએ. તો કેના કારણે આપણે કયા ખોરાક દ્વારા આપણે ડાયાબિટીસ થાય છે? તો સામાન્ય રીતે જે ડાયાબિટીસ છે એ કહેવામાં આવે છે ગળ્યા પદાર્થમાંથી. જેમ લોકો મીઠાઈ યાની કે ગળ્યો પદાર્થ વધારે ખાય છે, ચા છે, મીઠાઈ છે, ફૂડ પેકેજ છે, આઈસ્ક્રીમ છે, જેની અંદર ગળ્યો પદાર્થ વધારે આવે છે, એ વ્યક્તિ શું બને છે? ડાયાબિટીસના પેશન્ટ બની શકે છે. કેમ કે જે ઇન્સ્યુલિન છે, જે ગ્લુકોઝની અંદરથી ટ્રાન્સફર એનર્જીની અંદર ટ્રાન્સફર નથી થતું, એવા લોકો ડાયાબિટીસના સામાન્ય રીતે પેશન્ટ બની શકે છે. તો હોય છે. હવે આપણે જાણીશું કે શુગર લેવલ કેટલું હોવું જોઈએ. તો જ્યારે પણ આપણા શરીરની અંદર ભૂખ્યા પેટે જ્યારે આપણે શુગર મપાવીએ છીએ, ત્યારે જ્યારે ભૂખ્યા પેટે જ્યારે આપણે ભૂખ્યા પેટે જ્યારે આપણે શુગર લેવલ મપાવીએ છીએ, ત્યારે સામાન્ય રીતે આપણું જે શુગર લેવલ છે, સામાન્ય રીતે જે આપણું શુગર લેવલ છે એ કેટલું હોય છે? સિત્તેરથી લઈને નવ્વાણું સુધી, નવ્વાણું એમજી, યાની કે સિત્તેરથી લઈને કેટલું હોય છે? નવ્વાણું એમજી. અને જ્યારે પ્રી ડાયાબિટીસ હોય, જેને પ્રી ડાયાબિટીસ હોય, એને કેટલું હોય છે? સો થી લઈને એકસો ને પચીસ એમજી. કેટલું હોય છે? સો થી લઈને એકસો ને પચીસ એમજી. અને જ્યારે પણ જે વ્યક્તિને ડાયાબિટીસ હોય છે એ વ્યક્તિને કેટલું હોય છે? ખાલી પેટે એકસો ને છવ્વીસ એમજી, એનથી એનથી વધુ. યાની કે શું હોય છે? જે વ્યક્તિને ડાયાબિટીસ હોય છે, જે ખાલી પેટે હોય છે, તો સામાન્ય રીતે જે પણ વ્યક્તિને ડાયાબિટીસ ન હોય તો એને કેટલી હોય છે? સિત્તેર થી નવ્વાણું એમજી હોય છે. જે લોકોનું પ્રી ડાયાબિટીસ હોય છે એને સો થી લઈને એકસો ને પચીસ એમજી હોય છે અને જે ડાયાબિટીસનો પેશન્ટ હોય છે એને એકસો છવ્વીસ એમજી થી વધુ હોય છે. હવે આપણે જ્યારે જમીને, યાની કે જમ્યા પછી, યાની કે જમ્યા પછીના બે કલાક પછી, જમ્યા પછીના બે કલાક પછીની જે ડાયાબિટીસ છે, તો સામાન્ય રીતે જે ડાયાબિટીસ છે એ એકસો ને ચાલીસ એમજી હોય છે. કેટલી હોય છે? એકસો ને ચાલીસ કરતા પણ વધુ હોય છે. અને જે પ્રી ડાયાબિટીસ છે એ એકસો ચાલીસ થી લઈને એકસો ને નવ્વાણું એમજી હોય છે. કેટલી હોય છે? એકસો ચાલીસ થી લઈને એકસો ને નવ્વાણું એમજી હોય છે. અને જેને સામાન્ય રીતે જે ડાયાબિટીસના જે પેશન્ટ હોય છે એને કેટલી હોય છે? બસો એમજી થી પણ વધુ હોય છે જે ડાયાબિટીસના પેશન્ટ હોય છે. તો આ રીતે જે લોકોને ડાયાબિટીસ હોય છે એ લોકોને આ રીતે હોય છે. આની અંદર કંઈ પણ નથી, જે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ એનર્જીની અંદર ટ્રાન્સફર નથી થતો, એટલા માટે આપણે જે શુગર લેવલ છે એ વધારે પડતું થઈ જાય છે, એટલા માટે આપણે ડાયાબિટીસના પેશન્ટ બનીએ છીએ. જ્યારે પણ આપણું જે શરીર છે, જ્યારે આપણી શરીરની અંદર પરસેવોનો યુ પરસેવો વાળશું, યાની કે બોડીને થકાવટ મહેસૂસ કરશું, યાની કે વધારે પડતું દોડ કરશું, યાની કે માનસિક તણાવથી દૂર રહેશું, સારો ખોરાક ખાઈશું, જે બ્લડની સર્ક્યુલેશન છે એ બ્લડ સર્ક્યુલેશનને ટ્રાન્સફર કરી દઈશું. જ્યારે પણ આ જે શુગર લેવલ છે, યાની કે ગ્લુકોઝનું જે આપણું લેવલ છે એને ટ્રાન્સફર કરી દઈશું, જે વધારે પડતી એનર્જીની અંદર ટ્રાન્સફર થઈ જશે, ત્યારે જે આપણું શુગર લેવલ છે એ સામાન્ય રીતે એકસો સોરી સિત્તેરથી લઈને નવ્વાણું સુધીની અંદર આવી જાય છે. જે લોકોને શુગર નથી, જે ડાયાબિટીસના પેશન્ટ નથી, એ લોકોને સામાન્ય રીતે કેટલું શુગર હોય છે? સિત્તેરથી લઈને નવ્વાણું સુધીનું ડાયાબિટીસ એમજી સુધીનું આપણે સામાન્ય રીતે આપણને શુગર લેવલ હોય છે. જે જે પેશન્ટને શુગર લેવલ સિત્તેરથી લઈને નવ્વાણું એમજીથી વધારે હોય છે એ વ્યક્તિ શુગર યાની કે ડાયાબિટીસના પેશન્ટ હોય છે. તો ઘણી વખત ઘણા બધા લોકોને, જે લોકો ડાયાબિટીસના પેશન્ટ હોય છે, તો ઘણી વખત જે જે ખોરાક છે એવું નથી કે જે વ્યક્તિને જ્યારે ટ્રાન્સફર બોડી ટ્રાન્સફર થાય છે, જ્યારે કોઈ વ્યક્તિ દુબળા હોય છે એમાંથી જે મોટાપો આવી જાય છે, ઝટ ઝટકાની અંદર આખી બોડીને ટ્રાન્સફર થાય છે, તો જે બ્લડ છે એ ઓટોમેટિક ટ્રાન્સફર થઈ જાય છે ને, તો પણ આપણે શુગર આપણને થઈ શકે છે. ઘણી મહિલાઓને જ્યારે પ્રેગ્નન્સી બાદ જ્યારે જે બ્લડ બ્લડનું ટ્રાન્સફર થઈ જાય છે, પ્રેગ્નન્સી જેવું જ થાય છે, જે પ્રેગ્નન્ટ હોય છે એનું જે બ્લડ હોય છે એ ટ્રાન્સફર થઈ જાય છે, તો એવી ક્યારેક મહિલાઓની અંદર પણ ડાયાબિટીસ થઈ શકે છે. અને ઘણા બધા લોકોને જ્યારે કોઈની હાર્ટની બીમારી હોય, લીવરની પ્રોબ્લેમ હોય, ઘણા બધા લોકોને હાર્ટના પેશન્ટ હોય, તો એવા બધા લોકોને પણ સામાન્ય રીતે ડાયાબિટીસ અનુભવાય છે અને ડાયાબિટીસની પ્રોબ્લેમ થઈ શકે. એના કારણે જે લોકોને હાર્ટની શુગરની પ્રોબ્લેમ હોય છે, જે લોકોને ડાયાબિટીસ થાય છે, એવા લોકોને શું થાય છે કે લીવરની પ્રોબ્લેમ આવે છે, હાર્ટ ખરાબ થઈ જાય છે. એના કારણે ઘણા બધા લોકોને પ્રોબ્લેમ આવે છે જ્યારે એનર્જી ટ્રાન્સફર નથી થતી. તો જે લોકો ડાયાબિટીસના પેશન્ટ હોય છે એ લોકોને એનર્જીની અંદર પ્રોબ્લેમ આવે છે, લૂઝ પડી જાય છે, વેટ ઓછો થઈ જાય છે, પગ કળવા મળે છે, માથાનો દુખાવો થાય છે, આંખની અંદર ઓછું દેખાવાનું શરૂઆત થઈ જાય છે, જે લોકોને હાથ પગનો દુખાવો આવે છે, પગની અંદર જકડાઈ જાય છે, એવી બધી એનર્જીની અંદર એનર્જી ન મળે, કારણ કે ગ્લુકોઝની અંદરથી એનર્જી ટ્રાન્સફર નથી થતી, એટલા માટે ઘણા બધા જે ડાયાબિટીસ યાની કે શુગરના જે પેશન્ટ છે એને આ બધી એનર્જીની અંદર પ્રોબ્લેમ આવે છે, વધારે ચાલી નથી શકતા, હાફ ચડવા મળે, થાક લાગે છે. તો આ બધી વસ્તુ ડાયાબિટીસથી થતી હોય છે. તો આપણે એ જાણીશું કે શું આ ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે યા તો આ ડાયાબિટીસને આપ જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમને જડથી કાઢવા માટે શું કોઈ ઉપાય છે? તો આજે આપણે જાણીશું કે જે ડાયાબિટીસ છે એને કંટ્રોલ યા તો આ ડાયાબિટીસને આ જે પ્રોબ્લેમ છે આ પ્રોબ્લેમને કઈ રીતે જડમાંથી ઉકેલ કરવી. તો આપણે સૌથી પહેલા જાણીશું કે જો ડાયાબિટીસના પેશન્ટ હોય એ વ્યક્તિને વધારે પડતું મીઠાશવાળી વસ્તુ ન ખાવી, જેમ કે ચા છે, વધારે ખાંડ છે, ગોળ છે, બહારની મીઠાઈઓ છે, પેંડા, તળેલી વસ્તુ છે, તો જે પાચન પ્રક્રિયાની અંદર હાર્ડ પડે એવી વસ્તુ ન ખાવી. અને જે વ્યક્તિને જે ડાયાબિટીસ છે, જે વ્યક્તિને બસો એમજીથી પણ વધારે ડાયાબિટીસ છે, જે વ્યક્તિને બસો એમજીથી પણ વધારે વધુ ડાયાબિટીસ છે, એવા વ્યક્તિને જો આઠ મહિનાનો એક કોર્સ કરે, જે કોર્સ મેં આપ તમને બતાવું કે જે સામાન્ય રીતે જો તમે ડાયાબિટીસની પ્રોબ્લેમની અંદર હોય, જો તમારે ડાયાબિટીસને મટાડવી હોય તો સૌથી પહેલા હું તમને ઘણા બધા લોકોને હું આજે એ વસ્તુ સમજાવીશ કે જે ડાયાબિટીસ છે એ ડાયાબિટીસને કઈ રીતે નાબૂદ કરવી. જે આઠ મહિના સુધી તમે જો કરી શકતા હોય તો સામાન્ય રીતે મેં તમને આજે જણાવી દઈશ કે કઈ રીતે ડાયાબિટીસ યાની કે જે શુગર છે એ શુગરને જ્યારે બસો એમજીથી પણ વધુ હોય છે એ લોકોને સો સુધીની અંદર શુગર કઈ રીતે લાવી યા એકસો વીસ સુધીની એમજી સુધીની શુગર તમારે કઈ રીતે લાવી, એ વસ્તુ મેં આજે તમને સમજાવીશ કે તમારે જે ડાયાબિટીસ કંટ્રોલ કઈ રીતે કરવું.
યા તો તમારે ડાયાબિટીસને નાબૂદ કઈ રીતે કરવી. તો સૌથી પહેલા હું તમને આજે એ વસ્તુ જણાવીશ કે બસો એમજી કરતા પણ વધુ જેની ડાયાબિટીસ છે એવા પેશન્ટને શું કરવું. તો સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ. આ કોર્સ તમે આઠ સાતથી લઈને આઠ મંથ સુધી જો આ તમે કન્ટિન્યુ રાખશો તો તમારી જે ડાયાબિટીસ છે, જે શુગર છે, એ શુગર ટ્રાન્સફર થઈ જશે, યાની કે શુગર લેવલ ઘટી જશે, જેથી કરીને તમને જે ડાયાબિટીસ નામની જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ ખતમ થઈ જશે. તો જે આપણો ખોરાક છે એ ખોરાકને ટ્રાન્સફર કરવો પડશે, કારણ કે આપણને પણ આપણે જાણી ચૂક્યા છીએ કે જે આપણા શરીરની અંદર ગ્લુકોઝમાંથી એનર્જીની અંદર ટ્રાન્સફર નથી થતું, યાની કે બ્લડ સર્ક્યુલેશન નથી થતું, એના કારણે આપણને શું થાય છે, ડાયાબિટીસ, શુગર લેવલનું પ્રોબ્લેમ આવે છે. તો આ જે શુગર છે એને ટ્રાન્સફર કરીએ, યાની કે આપણા ખોરાકની અંદર ટ્રાન્સફર કરવું પડશે, આપણા ખોરાકને બદલવું પડશે, ત્યારે જે આ ડાયાબિટીસ જે શુગર છે એ જે પ્રોબ્લેમ છે એ ખતમ થઈ જશે. તો સૌથી પહેલા જે પણ વ્યક્તિ ડાયાબિટીસના પેશન્ટ છે એ વ્યક્તિ સાતથી આઠ મહિના જો આ કાર્ય કરે, હું જે તમને ટિપ્સ જણાવું છું, તમે જો એક વસ્તુ કરશો તો તમને જે ડાયાબિટીસ છે એ ડાયાબિટીસ સામાન્ય રીતે ઘટી જશે યા તો ડાયાબિટીસ પૂરી તમને ખતમ થઈ જશે. તો સવારની અંદર જે તમને દરરોજનું રૂટીન હું તમને સમજાવીશ. તો દરરોજ શું કરવાનું રહેશે કે જે વ્યક્તિને સામાન્ય રીતે સવારની અંદર જેટલો વેટ છે, સામાન્ય રીતે જે વ્યક્તિનો સાઠ કિલોનો વેટ છે, કેટલો કિલો છે, સાઠ કિલોનો જે વ્યક્તિનો વેટ છે, યાની કે એ વ્યક્તિને ત્રણસો ગ્રામ શું કરવાનું છે, ત્રણસો ગ્રામ શું કરવાનું છે, ફ્રૂટ ખાવાનું છે. શું ખાવાનું છે? સામાન્ય રીતે ફ્રૂટ ખાવાનું છે. એની અંદર કેળા અને સફરજન નથી ખાવાના. શું નથી ખાવાનું? કેળા અને સફરજન નથી ખાવાના. સાઠ કેજી જેનો વેટ છે એને શું ખાવાનું છે, ત્રણસો ગ્રામ શું ખાવાનું છે, ફ્રૂટ ખાવાનું છે. ક્યાં સુધી? બપોરના એક વાગ્યા સુધી. કેટલા વાગ્યા સુધી? બપોરના એક વાગ્યા સુધી આ વસ્તુ તમારે કરવાનું છે. યાની કે જે વીસ કિલોનો જેનો વેટ છે બરાબર સો ગ્રામ ફ્રૂટ્સ, યાની કે વીસ કિલો એ સો ગ્રામ ફ્રૂટ્સ તમારે ખાવાનું છે. યાની કે સાઠ કિલો એ ત્રણસો ગ્રામ ફ્રૂટ થયો, એની અંદર સફરજન અને કેળા તમારે ખાવાના નથી. કેટલા વાગ્યા સુધી? બપોર સુધી. બપોર પછી યાની કે એક થી લઈને ચાર વાગ્યા સુધીના ગાળાની અંદર અગર તમને થોડી ભૂખ અનુભવાય તો તમારે શું કરવાનું છે, બસો થી બસો ગ્રામથી લઈને અઢીસો ગ્રામની અંદર શું ખાવાનું છે, તમારે સલાડ ખાવાનું છે. શું ખાવાનું છે?
સલાડ ખાવાનું છે, યાની કે કાચું કોઈ પણ વસ્તુ ખાવાનું છે, ટમાટર છે, કાકડી છે, યાની કે તમારે સલાડ ખાવાનું છે ચાર વાગ્યા સુધી, યાની કે સાંજ સુધી તમારે આ વસ્તુ ખાવાનું છે. જે રાત્રે છે તો રાત્રે શું કરવાનું છે? રાત્રે તેલ વગરનું શાક, યાની કે પાણીની અંદર વઘારેલું શાક અને અડધી રોટલી, યા તો તમે કઠોળનો પણ યુઝ કરી શકો છો. તમને થોડી વધારે ભૂખ લાગતી હોય તો તમે કઠોળનો પણ યુઝ કરી શકો છો. અને બીજી વસ્તુ છે, તમે વધારે પડતું પ્રોટીન લઈ શકો છો. પ્રોટીન જો તમે વધારે લેશો તો તમને ઓછી ભૂખ લાગશે. જેવી રીતે તમે કોઈ પ્રોટીન પાવડર લઈ શકો છો, ઘણા જે પ્રોટીન પાવડરો માર્કેટની અંદર હોય છે એ પણ તમે લઈ શકો છો. તો તમને જે ભૂખ છે એ સામાન્ય રીતે ભૂખ નહીં લાગે. એના કારણે શું થશે કે જે તમારી જે રૂટીન છે એ રૂટીન તમારો જળવાઈ શકે છે. જો તમે બહાર કામ કરવા જશો, તમારું ઘણી વખત તમને થાક લાગશે, ભૂખ લાગવાનું કાર્ય કરશે, કારણ કે આ જે ચેન્જ કરીએ છીએ, જ્યારે આપણું ખાવાનું ચેન્જ કરીએ છીએ તો ઘણી વખત આપણને ભૂખ લાગે છે. તો એની માટે તમારે ઘણી વખત પ્રોટીન પાવડર, જેમ કે વિટામિન્સ હોય છે, ન્યુટ્રિશન હોય છે, પ્રોટીન્સ છે, એ પણ તમે લઈ શકો છો. તો તમને જે ભૂખની અંદર જે એનર્જી છે એ તમારી જળવાઈ શકે છે. જે તમારો જે પગનો પ્રોબ્લેમ છે, પગ દુખાવાનો પ્રોબ્લેમ છે, એ તમને નાબૂદ થઈ જશે. તો રાત્રે તમારે શું કરવાનું છે? અડધી રોટલી, તમે કઠોળનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે જાણીશું કે આ બધી વસ્તુને ખાઈએ તો છીએ, પણ સાથે સાથે આપણે આયુર્વેદિક વસ્તુનો પણ ઉપયોગ કરવાનો છે, એક પાવડર બનાવવાનો છે. એ હું તમને કન્ટેન્ટ તમને બતાવી દઉં. જો તમે આ લાવીને આને તમે પાવડર બનાવીને અને તમે સવાર અને સાંજે જો તમે ઉપયોગ કરશો તો જે ડાયાબિટીસ છે તમારી ઘણી કંટ્રોલની અંદર આવી જશે. તો કેટલા કન્ટેન્ટ છે, કઈ રીતે છે, આપણે સૌથી પહેલા આપણે જાણીશું કે આ પાવડર બનાવવાની પદ્ધતિ કઈ રીતે, આ પાવડર બનાવવાનો, આની અંદર શું શું વસ્તુ જોઈશે એ વસ્તુ આપણે જાણી લઈએ. તો સૌથી પહેલા તમારે લાવવાનો છે મામેઝવો. શું લાવવાનો છે? મામેઝવો. બીજું વસ્તુ છે અડુસી. શું લાવવાનું છે? અડુસી. ત્રીજું છે લીમડો. ચોથું છે લીમડાની છાલ. પાંચમું છે કારેલા. છઠ્ઠું છે સરગવો. સાતમું છે કરિયાતું. આ બધી વસ્તુ જો તમે પચાસ ગ્રામ, યાની કે પચાસ પચાસ ગ્રામ લઈને આ બધી વસ્તુને સૂકવી દેવાનું છે. શું કરવાનું છે? સૂકવી દેવાનું છે. સૂકવ્યા બાદ તમારે આ બધી વસ્તુને એક તવીની અંદર શેકી નાખવાનું છે. જો તમે આ વસ્તુને શેકી નાખશો, યાની કે ગરમ કરશો, ને શેકીને શું કરવાનું છે? મિક્સ કરીને, યાની કે મિક્સરની અંદર શું કરવાનું છે? પાવડર ફોર્મની અંદર બનાવીને, મિક્સ કરીને પાવડર ફોર્મની અંદર બનાવીને ડબ્બો પેક કરી લેવાનો છે. અને સવાર અને સાંજ ભૂખ્યા પેટે બે ચમચીનો ઉપયોગ કરવાનો છે આ પાવડરનો. આઠ મહિના સુધી જો આ વસ્તુનો ઉપયોગ કરશો તો તમને જે ડાયાબિટીસ છે, જે ડાયાબિટીસની જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ તમને યા તો ખતમ થઈ જશે યા તો દૂર થઈ જશે. એ તમારા ડાયાબિટીસની પ્રોબ્લેમ ઉપર આધાર રાખશે. જો તમારે બસો એમજીથી વધારે ડાયાબિટીસ હશે તો તમારી ડાયાબિટીસનું કંટ્રોલ લેવલ ઓછું થઈ જશે અને જે તમારી બસો એમજી હોય, જો અઢીસો એમજી હોય તો તમારું ડાયાબિટીસ બિલકુલ ખતમ થઈ જશે. અને આની સાથે સાથે તમારે શું લેવાનું છે? ઇન્સ્યુલિન્સ નામની ગોળી લેવાની છે. જો તમે ઇન્સ્યુલિન્સની ગોળી લેશો તો તમને શાયદ ફાયદો થશે, કારણ કે ગવર્મેન્ટે હરેક વ્યક્તિને જે શુગરના જે ડાયાબિટીસ પેશન્ટ છે એ વ્યક્તિને ફરજિયાત ઇન્સ્યુલિન્સ નામની ગોળી લેવી જરૂરી છે. તો આની સાથે સાથે ઇન્સ્યુલિન નામની જે ગોળી તમે બી સાથે લેશો તો તમને ઘણો બધો ફાયદો થશે. યા તો સાતથી આઠ મહિના લેશો તો તમારી જે ડાયાબિટીસ છે એ બિલકુલ નાબૂદ થઈ જશે. તો આ બધી વસ્તુથી લેવાથી જે આપણી પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમનું સોલ્યુશન મળી શકે છે. આપણે ડાયાબિટીસને જડમૂળમાંથી નાબૂદ કરી શકીએ છીએ. આ જે પદ્ધતિ છે એ બિલકુલ સો પર્સન્ટ આયુર્વેદિક પદ્ધતિ છે અને આપણે જે ડાયાબિટીસ છે એને જડમૂળમાંથી આપણે કાઢી શકીએ છીએ. જે બી પણ લોકો ડાયાબિટીસથી પ્રોબ્લેમ છે, જે ડાયાબિટીસથી પીડાય છે, એ લોકો માટે આ જો ઉપયોગ કરશે તો ખૂબ એ સાતથી આઠ મહિનાની અંદર એ લોકોને ખૂબ ફાયદો થશે. જે લોકો અહીંયા સુધી વિડીયોની અંદર આવ્યા છે તો એ વ્યક્તિનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, હું આપ સૌને કહેવા માંગુ છું કે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કમેન્ટ કરશો અને જે લોકોને જરૂર છે, જે લોકોને ડાયાબિટીસથી પીડિત છે એવા લોકોને જો તમે શેર કરશો તો એ એવા લોકોને મદદ થઈ શકે છે. બાકી સ્વસ્થ રહે, સુરક્ષિત રહે. જય હિન્દ, જય ભારત.